Junagadh ના મધુરમ વિસ્તારમાં અમૂલ એપાર્ટમેન્ટ પાસે થયેલા માથાકૂટમાં યુવકના મોતને મામલે આજે પોલીસે આ ગુનામાં ઝડપાયેલા આરોપીનું બનાવની જગ્યાએ લઈ જઈને રિકન્સ્ટ્રક્શન કર્યું હતું. ફટાકડા ફોડવા બાબતે દિવાળીના દિવસે મધુરમ વિસ્તારમાં માથાકૂટ થઈ અને તેમાં દિવ્યાંગ ચુડાસમા નામના યુવકનું મોત થયું, ત્યારે અન્ય બે વ્યક્તિની ઈજા થઈ હતી. ત્યારે આ ગુનામાં સંડોવાયેલા આરોપીઓમાંથી ચાર આરોપીને પોલીસ સ્થળ પર રિકન્સ્ટ્રક્શન માટે લઈ ગઈ હતી અને બનાવની હકીકત આરોપી પાસેથી પોલીસે મેળવી હતી. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.